અને 21મા સમૂહ લગ્ન પ્રસંગે મંચ પર બિરાજમાન મારા પરમ મિત્ર કયો, ભાઈ કયો, વડીલ કયો તો વડીલ હાલ છે, ભાઈ શ્રી ભગવાનભાઈ કરકટિયા, ધારાસભ્ય શ્રી, આજના આયોજક પટેલ શ્રી પાલાભાઈ, ઉપ પટેલ શ્રી નારણભાઈ, કોટવાલ શ્રી ભરતભાઈ, યુવા સેવા સમિતિમાં ઉપસ્થિત ભાઈ શ્રી હરેશભાઈ, આયા મંચ પર વિરાજમાન આપણા સમાજના વડીલ મુરબ્બીઓ, યુવાન મિત્રો, માતાઓ, બહેનો, આજે જે પ્રભુત્વમાં પગલા માંડી રહ્યા છે એ નવ દંપતીઓ, જાનૈયાઓ અને માંડવાનો લોકો. આમ તો Velan ગામમાં ખૂબ પહેલા એકવાર આવવાનું થયું હતું, એ બીજા કારણે આવવાનું થયું હતું અને આજે સમૂહ લગ્નના કારણે આવવાનું થયું છે. મારે ભાઈ શ્રી પટેલ શ્રી પાલાભાઈ અને આખું ગ્રુપ થોડાક દિવસ પહેલા ઠેઠ પત્રિકા દેવા માટે જાફરાબાદ આવ્યા હતા. સમૂહ લગ્નમાં લગભગ 32 માંડવાઓ છે, 33. મિત્રો, સમૂહ લગ્ન આજના યુગમાં અતિ અનિવાર્ય છે, આની જરૂરિયાત છે દરેક સમાજમાં અને ખાસ કરીને તો આપણા સમાજમાં. હું આ તબક્કે મોટાભાઈ પરસોત્તમભાઈ સોલંકીને યાદ કરવા માટે નહીં ભૂલીશું. અમને ખ્યાલ છે, આજે જ મારા મત વિસ્તારમાં જે વર્ષોથી અમે સમૂહ લગ્ન કરતા આવ્યા છે, આજે જ મારા સમૂહ લગ્નનું સમાપન કરીને હું અહીંયા ઉપસ્થિત રહ્યો છું.
મારે મારા વિસ્તારમાં 30મો સમૂહ લગ્ન હતો. 1998માં પ્રથમ જ્યારે સમૂહ લગ્નનું આયોજન કર્યું ત્યારે લોકોને ખબર નહોતી સમૂહ લગ્ન કેવી રીતે થાય, સમૂહ લગ્નમાં શું કરવું પડે. દીકરાના ઘરનાને મનાવવા જઈએ, રાજી કરીએ કે ભાઈ સમૂહ લગ્નમાં જોડાવ, તો દીકરીના ઘરના ના પાડતા કે ભાઈ અમારે સમૂહ લગ્નમાં જોડાવું નથી, અમારું ઘરનું આંગણું કુંવારું રહેશે. આવી સ્થિતિ ભૂતકાળમાં અમે જોઈ છે. પણ આજે કોઈને કેવા જવું પડતું નથી સમૂહ લગ્નમાં જોડાવા માટે. મિત્રો, ભૂતકાળના બહુ ખરાબ અનુભવો આપણે થયા છે આપણા સમાજમાં. 18 વર્ષની દીકરી થાય, જે વડીલોએ એની બે બે ત્રણ ત્રણ દીકરીઓ પરણાવી હશે ને ભૂતકાળમાં, એને પૂછજો કેવી સ્થિતિમાં પરણાવી છે. 18 વર્ષની દીકરી થાય ને એટલે બાપને પરસેવો પરવા માંડતો, મારી દીકરીને કઈ રીતે પરણાવીશ, મારે ઘરની સ્થિતિ સારી નથી, આર્થિક મારા ઘરમાં પૈસા નથી, શું કરવું જોઈએ, કેવી રીતે મારી દીકરીઓને પરણાવીશ. કદાચ ઘરમાં 5 વીઘો કટકો જમીન પડી હોય ને, એ જમીન કોક પાસે ગીરવી રાખવી પડીને પૈસા લેવા પડતા ખાલી માત્ર એક દીકરીને પરણાવવા માટે. અને વ્યાજમાં ને વ્યાજમાં હાથમાંથી આ 5 વીઘાનો કટકો કઈ રીતે વયો જતો બાપને ખબર ન પડતી. મિત્રો, આવા દિવસો, આવા સમય અમે જોયો છે. પણ આજે કોઈ બાપને કોઈના સામે હાથ લાંબો કરવો પડતો નથી. હોશે હોશે દીકરીઓ પરણાવી દે છે. ખબર છે Velan ગામમાં પાલા પટેલ હોય, આગેવાનો હોય, ગામમાં સમૂહ લગ્ન થવાના છે, આપણે કોઈ ચિંતા નથી. મિત્રો, એકવાર જોરદાર તાળીઓ ત્યાં કરિયાવરની ભેટ આપી છે ને એ દાતાઓને કરો, જે આપણે પોતાની દીકરી સમજી અને આ કરિયાવર એટલે મોટે પાયે ભેગું કર્યું. મિત્રો, મારા સમૂહ લગ્નમાં ભાઈનો ઉપસ્થિત રહી શક્યા, દિવેશ આવ્યો હતો હમણાં. મિત્રો, અમને તો અમારા સમાજ, આપણા સમાજે જે ઓળખ મને હોય કે પરસોત્તમભાઈ સોલંકીને હોય કે દિવેશને હોય, આ ભગવાનભાઈ પોતે અહીંયા બેઠા છે, આ ઓળખ કોઈક નવી કોઈકને આપી હોય, ધારાસભ્ય થયા હોય તો એમાં કહેવામાં જરાય સંકોચ અમને નથી કે એમાં આવતી સિંહ ફાળો હોય તો એ કોળી સમાજનો છે. મિત્રો, એ કહેવામાં જરાય શરમ નથી. અમને એક નવી ઓળખ આપી છે અને એના કારણે હંમેશા અમે જતા હોય ત્યારે કહેતા હોય છે સમાજને કે સમાજને બીજું કઈ કરી શકો કે ન કરી શકો એની ચિંતા ન કરતા, પણ કોઈ સારા કાર્ય કરતા હોય ને તો એને બિરદાવજો, જ્યાં હોય ત્યાંથી બિરદાવજો.
આજે દીપ પ્રજ્વલિત થઈ છે, આ દીપ કાયમી માટે પ્રજ્વલિત રહે એ જવાબદારી આ ગામના યુવાનોની, આ ગામના સેવાભાવી આગેવાનોની છે. આ કાર્યો અવસ્થા જ નથી થઈ જતા, આને માટે બહુ શ્રમદાન આપવું પડતું હોય છે, આર્થિક દાન આપવું પડતું હોય છે. અમે તો હું મોટા ભાઈના આ ચીલા પ્રમાણે આ મોટા ભાઈ પરસોત્તમભાઈ સોલંકીએ આ સમૂહ લગ્ન અમે મહારાષ્ટ્રમાં કરતા, અમે ધારાસભ્ય થઈ ગયા પછી સમૂહ લગ્ન કરીએ છીએ એવું નથી. હું તો આટલા સુધી કહું કે મહારાષ્ટ્રમાં જો સૌથી વધારે સમૂહ લગ્ન મરાઠા સમાજના કોઈ કે કરી રહ્યા હોય તો એ વ્યક્તિનું નામ પરસોત્તમભાઈ સોલંકી છે. મોટાભાઈ પરસોત્તમ સોલંકીએ મરાઠાના સમૂહ લગ્ન કરતા અને આપણા સમાજના સમૂહ લગ્ન ત્યાંથી કરતા આવ્યા છે. અને એક વાત હજુ અવશ્ય કહી દઉં, આખા ગુજરાતમાં કોઈ એમ કહી શકે, અને હું તો ગર્વથી કહું છું કે કોળી સમાજના સૌથી વધારે ક્યાંક સમૂહ લગ્ન થતા હોય તો ગર્વ સાથે એમ કહી શકું કે 98 વિધાનસભા રાજુલામાં કોળી સમાજના સૌથી વધારે સમૂહ લગ્ન થયા. એક એક દિવસમાં ગામો ગામ, જાફરાબાદ તાલુકાના 42 ગામ છે, 42 ગામમાંથી લગભગ 5 કે 6 જ ગામ બાકી રહી ગયા છે, બાકી ગામો ગામ સમૂહ લગ્ન અમારે થાય છે. આ એક કેરી કંડાયડી છે. મિત્રો, હમણાં જ એક યુવાને આવીને વાત કરી, વ્યસન મુક્તિની વાત કરી. ઘણા બધા આદેશો અહીંયા હમણાં પુસ્તિકામાં, નાની એવી પુસ્તિકામાં કંઈક સમાજને સેવા કે સમાજની સુરક્ષા માટેના ઘણા બધા પ્રશ્નોની આ પુસ્તિકાઓ બનાવી છે. મિત્રો, અમે તો હંમેશા કહીએ છીએ કે ઈશ્વરે અમને કોઈ કમી નથી કરી, પણ હું ગર્વ સાથે એમ કહીશું, જો હું કહી શકું.